તો મહીસાગરના લુણાવાડામાં આવેલા વાંસિયા તળાવ આસપાસ ફેન્સિંગનું કામ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે વાંસિયા તળાવમાં અગાઉ એક આખલો ખાબક્યો હતો, ત્યારે આ ઘટનાને પગલે બી ઇન્ડિયા ન્યૂઝે સમગ્ર અહેવાલ ટેલિકાસ્ટ કર્યો હતો. ત્યારે બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલની ધારદાર અસર જોવા મળી છે. સાથે જ બી ઇન્ડિયા ન્યૂઝના અહેવાલની લુણાવાડા નગરપાલિકાએ પણ નોંધ લીધી છે. ત્યારે થોડા સમય પહેલા જ વાંસિયા તળાવમાં પડેલા આખલાના બી ઇન્ડિયાના સમાચારની લુણાવાડા નગરપાલિકાએ નોંધ લીધી છે. ત્યારે લુણાવાડાના વાંસિયા તળાવની આજુબાજુ ફેન્સિંગ ન હોવાથી આખલો વાંસિયા તળાવમાં ખાબક્યો હતો. ત્યારે તળાવમાં પડેલા આખલાને જીવના જોખમે કેટલાક તરવૈયાઓએ બહાર કાઢ્યો હતો. ત્યારે બી ઇન્ડિયા ન્યૂઝના સમાચારની લુણાવાડા નગરપાલિકાએ નોંધ લઈ વાંસિયા તળાવની ચારે બાજુ દબાણને દૂર કરી બ્યુટિફિકેશન અને ફેન્સિંગની કામગીરી કરવાની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે વાંસિયા તળાવની આસપાસ પંદર કરોડ રૂપિયાના ખર્ચે બ્યુટિફિકેશનનું કામ હાથ ધરવામાં આવશે.
લુણાવાડામાં બંને તળાવોના બ્યુટિફિકેશન માટે આશરે પંદર કરોડ રૂપિયાની ગ્રાન્ટ આવેલી છે અને વિકાસલક્ષી કાર્યો જ્યારે અમારી સરકાર બની છે ત્યારે વિકાસના કાર્યો પૂર પૂર ઝડપમાં ચાલુ કર્યા છે. આ માટે વાંસિયા તળાવ પરના દબાણો દૂર કરી એને ફરતે વોકિંગ ટ્રેક બનાવી અને ફેન્સિંગ કરવાનું કામગીરી ટૂંક સમયમાં ચાલુ કરવામાં આવશે. આ તળાવને બ્યુટિફિકેશન કરી અને પ્રજાને હરવા ફરવા માટે અને તથા આજુબાજુના લોકોના પર્યટક સ્થળ તરીકે વિકસાવવામાં આવશે અને લોકોની સુખાકારી માટે આ તળાવને ખુલ્લું મૂકવામાં આવશે અને તાત્કાલિક ધોરણે એની કામગીરી શરૂ કરવામાં આવશે. અંદરની થોડી ઘણી કામગીરી તો ચાલુ થઈ ગઈ છે. ફરતે રોડ રસ્તા બનાવી અને વોકિંગ ટ્રેક બનાવી અને પ્રજાની સુખાકારી માટે આ તળાવને ટૂંક સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે.